Botad હળદરકાંડને લઈ અને હાલ રાજકારણ ગરમાયું છે. આપણે જોયું કે પક્ષ અને વિપક્ષ બંને દ્વારા નિવેદનો આપવામાં આવી રહ્યા છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ તમામ વાતની વચ્ચે હવે આમ આદમી પાર્ટીના નેતા કે જેમણે હળદર ગામમાં મહાપંચાયત યોજી હતી, Raju Karpada અને pravin ram, એમના દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે સોળ તારીખે એટલે કે આવતીકાલે અમદાવાદમાં એમના દ્વારા ઉપવાસ આંદોલન કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર વાતને લઈ અને હવે આમ આદમી પાર્ટીના જ નેતા Reshma Patel દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad ના હળદરકાંડમાં આપણે જોયું કે Raju Karpadaની એક મહાપંચાયત હતી અને મહાપંચાયત દરમિયાન હોબાળો થયો. ત્યારબાદ જે ત્યાંના ખેડૂતો છે, સ્થાનિક લોકો છે, એમના ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા, તેમને તેમના ઘરમાંથી નીકાળી અને મારવામાં આવ્યા. એવા અનેક બનાવો વિશે આપણે સાંભળ્યું છે. પરંતુ આ તમામ ઘટનાઓની વચ્ચે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ કે જે વિરોધ કરી રહ્યા છે, વિરોધ કરવા ઉતરી રહ્યા છે, તેમને પણ પોલીસ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોય એવા અનેક નિવેદનો સામે આવ્યા છે. અને હવે આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel દ્વારા પણ એવા જ એક આક્ષેપ કરવામાં આવ્યા છે અને તેમના ઘરની બહાર પોલીસ ગોઠવી દેવામાં આવી છે એવી વાત કરવામાં આવી છે, તેમને ઘરમાંથી નીકળવા નથી દેવામાં આવતા એવી પણ વાત કરવામાં આવી છે અને તેમને પોલીસ સાથેની વાતચીતનો એક વિડીયો પણ મૂક્યો છે. સમગ્ર બાબતે સૌપ્રથમ આપણે Reshma Patel શું નિવેદન આપ્યું અને પોલીસ સાથે શું વાતચીત થઈ એ સાંભળી લઈએ.
અમે તમને ફક્ત રોકી રહ્યા છીએ, બરાબર?
હા,
એ ફરજના ભાગરૂપે રોકી રહ્યા છીએ.
પણ તમે એપીએમસી મારે ખાલી તમે ભેગા આવો ને, હું કાંઈ વિરોધ નથી કરવાની, કાંઈ નથી કરવાની, તો કેમ રોકી રહ્યા છો?
ના, અમે અમે કેમ ક્યાં કહીએ છીએ બેન કે તમે, અમે ક્યાં તમને કહીએ છીએ કે તમે વિરોધ કરશો?
તો અમને જવા કેમ નથી દેતા?
તમે ફરજના ભાગરૂપે બેન, અમને ફરજ એ આપી છે તો એટલા માટે બેન, સમજ.
હું સમજુ છું તમારી પર, પણ સાહેબ ત્યાં અમે ખેડૂતોને મળવા ન જઈ શકીએ. કાલે તમારા અમારી સાથે આવ્યા હતા ને કલેક્ટર ઓફિસ, તો આજે આવો.
ના, કાલે મારી તો ડ્યુટી ત્યાં નથી.
તમે નહીં પણ આ સ્ટાફ આવ્યા હતા ને, જે સ્ટાફ છે આ સ્ટાફ આવ્યા હતા, તો તમે આવો અમારી સાથે, ના ક્યાં પાડીએ છીએ? મેં અમારા બધા કાર્યકર્તા ભેગા થયા છે.
સહયોગ આપો બેન. ના, વાત તમારી સાચી છે, હું સમજુ છું, પણ હું અહીંયા આવ્યો છું, મારા સાથેનો સાથે સ્ટાફ આવ્યો છે બેન. અને
તમે ચોવીસ કલાક અહીંયા બેસાડી રાખો છો સાહેબ, હું ક્યાંય નથી જાતી, પૂછવા બહેનોને.
તમારી વાત સાચી છે બેન, પણ હવે ડ્યુટી છે, ડ્યુટી કરીએ છીએ અમે, બીજો કંઈ તો કોઈનું પેલું કરતા નથી. તો પછી તમે તો એટલીસ્ટ બેઠા તો છો, હું ત્યાં ઊભો છું ત્રણ કલાકથી તો.
હું આપું સાહેબ તમને ખુરશી છે, મેં નીચે આપેલી જ છે.
ના, આ તો હું ફરિયાદ નથી કરતો, હું જસ્ટ કહું હું કહું છું, ફરિયાદ નથી કરતો હું.
નહીં નહીં, ફરિયાદ નહીં, તમે અમારા મહેમાન છો, અમે તમને આપીએ ચેર.
હા, હું કહું છું, હું કહું છું.
નીચે બધું પડ્યું જ છે. ચાલો હું આપી દઉં,
ના, પ્લીઝ સમજો.
પણ ચેર આપવા આવું છું, નહીં ભાગી જાય.
ના, ચેર ચેર નથી જોતી, પ્લીઝ, હું ઊભો છું, કમ્ફર્ટેબલ.
ગજબ છો સાહેબ તમે અહીંયા. એટલે મને ફાઇનલી નહીં જવા દો, અને જાઓ તો તમે મને શું કરશો?
ના બેન, પ્લીઝ નહીં જાઓ.
પકડીને લઈ જશો એવું?
તમે જાણો છો બધું,
ત્યાં બધી બહેનોને પકડીને પાછી મને બેસાડી દેશો.
તમે જાણો છો. એવું શું કામ કરવું છે બેનો? બેસી જાઓ ને પ્લીઝ, ત્રણ રિક્વેસ્ટ કરીએ છીએ.
કઈ વાંધો નહીં, હું એટલો જ મેસેજ આપું છું કે અમે આજે એપીએમસી માર્કેટમાં જવા માટેનો નિર્ણય લીધો હતો કે અમે ખેડૂતોને મળીએ. મારા આમરણ ઉપવાસનો જ ત્રીજો દિવસ છે. મેં જે રીતે કીધું, ચોવીસ કલાક પોલીસ તંત્ર દ્વારા અહીંયા પેરો કરવામાં આવે છે, નથી જવા દેવામાં આવતા. અને અમે લોકો વચ્ચે મળીએ છીએ, ક્યાં વિરોધ કરીએ છીએ? આજે સાહેબને કહું છું કે એપીએમસી જવા દો અમને, ત્યાં અમારા બધા ભાઈઓ હોદ્દેદારો ભેગા થયા છે, પણ નથી જવા દેતા. પણ કંઈ નહીં, આવતીકાલે હું સોળ તારીખે અમદાવાદમાં જે ઉપવાસ આંદોલન ચાલી ચાલુ થવાનું છે એમાં હું મારા અહીંની ઉપવાસ છાવણી લઈને આમરણ ઉપવાસની છાવણી ત્યાં બધા ભાઈઓ સાથે હું બેસીશ. અને ત્યાં અમારા ભાઈઓ જે બધા બેસવાના છે, રાજુભાઈ, પ્રવીણભાઈ, આ બધા ભાઈઓની સાથે હું બેસીશ. અહીંયા તમે જોઈ પરિસ્થિતિ કે બહાર નથી નીકળવા દેતા. આજે એપીએમસી જવું છે, ન જવા દીધા, તો કઈ રીતે અમારે અમારો અવાજ રેઝ કરવો? કોઈ વાંધો નહીં, હું બધા કાર્યકર્તાઓને અહીંયા ઘરે બોલાવી લઉં છું અને આગળ અમે સોળ તારીખે અમદાવાદ ખાતેની છાવણીમાં અમે અમારી જુનાગઢની આમરણ છાવણીને ત્યાં શિફ્ટ કરી દઈશું ને ત્યાંથી બધા એકજૂટ થઈને અવાજ ઉઠાવીશું. જય હિન્દ. જે રીતે Botad માં ખેડૂત આંદોલનને તોડવા માટે, વેરવિખેર કરવા માટે ભાજપના ઇશારા ઉપર આંદોલનને ઉગ્ર બનાવવામાં આવ્યું અને તોડફોડ કરવામાં આવી. આ દરેક પ્રક્રિયામાં દરેકમાં નિર્દોષ ખેડૂતોને મારવામાં આવ્યા છે, ઘરમાં ઘૂસી ઘૂસીને મારવામાં આવ્યા છે અને ખેડૂતોને જેલમાં પૂર્યા છે, યાતનાઓ દીધી છે. આટલું આટલું ભાજપ દ્વારા કરવા છતાં પણ હજી પણ ખેડૂતની માંગણીઓ તો ત્યાંની ત્યાં જ છે. એટલા માટે હું તેર તારીખથી આમરણ ઉપવાસ ઉપર જુનાગઢ ખાતે બેઠી છું. આજે મારા આમરણ ઉપવાસનો ત્રીજો દિવસ છે અને જ્યાં સુધી ખેડૂતની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારો આમરણ ઉપવાસ ચાલુ રહેશે. અને હવે હું જુનાગઢથી આમરણ ઉપવાસની છાવણી અમારા અમદાવાદ ખાતેના આમ આદમી પાર્ટીના કાર્યાલયે સોળ તારીખે, જ્યાં અમારા બધા ભાઈઓ અને હોદ્દેદારો આમરણ ઉપવાસ ચાલુ કરવાના છે, ત્યાં જઈ અને હું મારા આમરણ ઉપવાસને કન્ટિન્યુ ચાલુ રાખીશ. સોળ તારીખે રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ સહિતના હોદ્દેદારો આમરણ ઉપવાસ પર બેસવાના છે, ત્યારે હું પણ મારા ભાઈઓ સાથે એક શક્તિ બની અને એકજૂટ થઈ અને અમે બધા ત્યાં આમરણ ઉપવાસ કન્ટિન્યુ, મારા આમરણ ઉપવાસ હું ત્યાં ચાલુ રાખીશ. અને ખાસ મારે કહેવું છે કે જે રીતે અહીંયા જુનાગઢમાં પણ અમે આમરણ ઉપવાસ માટે જાહેરમાં બેસવા જઈએ છીએ તો પોલીસ પકડી પકડીને ઘરે લઈ આવે છે. અત્યારે પણ ચોવીસ કલાક નો જાપ્તો મારા ઘરે રાખેલો છે, પણ અમે ડરવાવાળા નથી. અમદાવાદમાં હું પણ સોળ તારીખે મારા આ ઉપવાસ છાવણી જુનાગઢથી લઈ અને અમદાવાદની ઉપવાસ છાવણીમાં આવી અને કન્ટિન્યુ મારા આમરણ ઉપવાસ કરીશ અને મારા ભાઈઓ સાથે અમે બધા એક થઈ અને બુલંદ અવાજ કરી અને ભાજપ સરકાર પાસે ખેડૂત હિતની માંગણીઓ અમે માંગીશું. અમે કોઈથી ડરવાવાળા નથી. પોલીસને જેટલા અમારી પાછળ લગાડવા હોય એટલા લગાડો, પણ અમારા આમરણ ઉપવાસ ચાલુ જ રહેશે. અને જે એ લોકોએ આખું ષડયંત્ર કર્યું, જે રીતે ખેડૂતોની માંગણીઓને કચડવા માટે જે તંત્રનો દુરુપયોગ કર્યો, પોલીસે જે રીતે અત્યાચાર કર્યો, આ બધુંય ભાજપના ઇશારે થયું છે. કારણ કે ભાજપનો કાળો ઇતિહાસ રહેલો જ છે. જ્યારે જ્યારે આંદોલન થાય છે ત્યારે આવા ષડયંત્રો કરે છે અને આંદોલનકારીઓને આંદોલનને બદનામ કરવાનું કરે છે. પણ અમે ડરવાવાળા નહીં, લડવાવાળા છીએ.
હાલ અહીંયા ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ દ્વારા એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તેમને ઘરમાંથી નીકળવા નથી દેવામાં આવતા. તેમને જેમ કોરોનાના સમયમાં લોકોને ઘરમાં રાખવામાં આવ્યા હતા, એવી રીતે આમ આદમી પાર્ટીના નેતાઓને હાલ ઘરમાં, તેમના જ ઘરમાં નજરકેદ કરી દેવામાં આવ્યા છે, એવા અનેક આક્ષેપો આપણે સાંભળ્યા છે, નિવેદનો સાંભળ્યા છે. અને આપણે આ વિડીયોમાં પણ જોયું કે કેવી રીતે પોલીસ Reshma Patelને ઘરની બહાર જતા રોકે છે. હાલ આ સમગ્ર વાતને લઈ અને માહોલ ગરમાયો છે અને આવતીકાલે હવે raju karpada અને pravin ramનું અમદાવાદમાં ઉપવાસ આંદોલન પણ છે, ત્યારે હવે શું ફરી એકવાર આવું જ કંઈક થશે, પોલીસ તેમને અટકાવશે, પોલીસ રોકશે, એવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.